અરવલ્લી જિલ્લાના મોડાસા પંથકમાં મેઘરજ પંથકમાં બે યુવાનોને આકરી તાલિબાનની સજા આપવામાં આવી હતી. આ ઘટનામાં યુવતીના પ્રેમીને અને તેમના પિતરાઈ ભાઈને પ્રેમ પ્રકરણમાં તાલિબાની સજા આપવામાં આવી છે. તો મળતી માહિતી અનુસાર મેઘરજ તાલુકાના ગેલી માતાજી મંદિરે દશેરા પર્વને આ યુવાનો માણવા ગયા હતા. તેઓ મંદિરે હતા ત્યારે પ્રેમીએ યુવતીને ફોન પર મેસેજ કરીને મળવા બોલાવી હતી. જોકે યુવતીના પરિવારજનોને આ મામલે ખબર પડી જતા જે તેઓ યુવતીની પાછળ પાછળ ગયા હતા, જ્યાં યુવક અને યુવતી ઝડપાઈ ગયા હતા. તો પ્રેમીને યુવતીના પરિવારજનોએ ઢોરમાર માર્યો હતો. સાથે યુવકના પિતરાભાઈને પણ ફોન કરીને ઘટના સ્થળે લઈ જઈ તેને પણ બાંધીને ઢોરમાર માર્યો હતો. જે બાદ બંને યુવકોને માર મારીને પાટિયા પાસે ફેંકી દેવામાં આવ્યા હતા. જે બાદ સ્થાનિકો દ્વારા તેમને એકસો આઠ દ્વારા હોસ્પિટલ ખાતે ખસેડાયા હતા. જોકે આ દરમિયાન બંને યુવકો કોમામાં હતા, જેથી એક યુવક હોશમાં આવ્યા બાદ આ સમગ્ર ઘટના સામે આવી છે. તો ભોગ બનનાર યુવકે ઈસરી પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી.
મારું નામ ખોટ કાળુભાઈ કુબેરભાઈ ખોટ, ગામ મુલોજ, નાદરી. અમારા બે ભત્રીજા દશેરાના દિવસ દશેરો જોવા જઈએ એમ કરીને મેઘરજ જવા નીકળ્યા રાત્રે નવ વાગે. નવ વાગે જતો રાત્રે મોડા ઘરે ના આવતો, એમની તપાસ કરતો ફોન સ્વિચ ઓફ આવતા હતા. પછી સવારે વહેલા એક ભાઈ કુટુંબીજન ઉપર ફોન આવ્યો કે બેડજમાં કોઈ બે જણા બાઇકવાળા પડ્યા છે. તો અમે અહીંથી ગયા તો એકસો આઠ મારફતે ગામ લોકોએ વાસણા હોસ્પિટલ પહોંચાડ્યા હતા. એના પછી વાસણાવાળાએ ના પાડી દવાખાનાએ, તો મોડાસા લઈ ગયા. મોડાસા બે દિવસ રોકાઈને પછી અમદાવાદ રિફર કર્યા. એના પછી મોડા અમદાવાદ પંદરેક દિવસ સારવાર કરતો કોઈ ફેર લાગ્યો નહીં, બેહોશ હાલતમાં મળી આવ્યા હતા. પછી અમદાવાદ પંદરેક દિવસ સારવાર કરતો એક મહિનાના અંતે રમેશભાઈ તો હોશમાં નહીં આવ્યા, પણ કાળુભાઈ હોશમાં આવ્યા. એમના હોશમાં આવ્યા પછી એમને પૂછવામાં આવતા એ લોકોએ કોટડા ગામની વતની ધનાભાઈ અને લાલુભાઈ, વજાભાઈ લાલુભાઈ બે જણાનું નામ લીધું કે આ લોકોએ એમને માર્યા છે બંનેને. પહેલાં રમેશભાઈને માર્યા, એના પછી કાળુભાઈને ગેલી માતા મંદિર મેઘરજથી ઉપાડી ગયા અને માર મારવામાં આવ્યો, એવું આ લોકો બોલે છે. જે હોશમાં આવ્યો છે ભાઈ બોલે છે. અને પછી એક તો હજુ બે હોશમાં જ નથી, અત્યારે જીવન મરણની પથારી પર પડેલો છે એક ભાઈ. બંનેને બહુ ગંભીર માર મારવામાં આવ્યો છે માથાના ભાગમાં.
આ બાબતે કોઈ જગ્યાએ જાણ કરી?
હા, પોલીસ સ્ટેશને જાણ કરેલી છે અમે.
શું માંગણી છે તમારી?
અમારે તો ન્યાય જોઈએ સાહેબ, ન્યાય ન્યાય મળે એટલું જ જોઈએ. આ લોકોને બે ઘરે કમાવાવાળું કોઈ છે નહીં. આજે પૈસો એક લાવવો ક્યાંથી લાવવો એવી પરિસ્થિતિમાં છે. પેટે પાટા બાંધીને તો જીવતા હોય ને આવી કન્ડિશનમાં અમારે ન્યાય જોઈએ, બીજું કંઈ જોઈએ નહીં.
અ, ગયા દશેરાના દિવસે મુલોજ ગામના અ, કાળુભાઈ ખાંટ તથા રમેશભાઈ બંને કે જે મેઘરજ તાલુકાના બ્રાહ્મણ કોટડા ગામે આ રમેશભાઈ અ, એમને એક મંજુલાબેન નામની સ્ત્રી સાથે આડો સંબંધ હતો અને એને મળવા માટે આ લોકો દશેરાના દિવસે રાત્રે ત્યાં બ્રાહ્મણ કોટડા ગામે ગયેલા. જે અ, આ મંજુલાબેનના પરિવારજનોને સારું નહીં લાગતો અ, એમને પકડી અને અ, એમને સાથે અ, મારામારી થયેલી અને એમના અ, ત્યાં બાંધી કાઢવામાં આવેલા અને એમને ઈજાઓ પહોંચાડેલી અને પછી બંનેને જવા અ, જવા દેતો એ એ લોકો બેભાન અવસ્થામાં થઈ ગયેલા અને આ બેભાન અવસ્થા દરમિયાન જ અ, એમને વધુ સારવાર માટે અમદાવાદ અ, દાખલ કરવામાં આવેલા અને અમદાવાદ દાખલ કર્યા પછી અ, આ રમેશભાઈ અ, પ- આ- તો હાલ પણ બેભાન જ છે અને અ, કાળુભાઈ ખાંટ ભાનમાં આવતો એમની ફરિયાદ મેઘરજ પોલીસ સ્ટેશનમાં લેવામાં આવેલ છે અને આરોપીઓના વિરુદ્ધમાં અ, ધરપકડ કરવા માટેની કાર્યવાહી ચાલુમાં છે.
અમિત ઉપાધ્યાય સાથે C N twenty four news, Aravalli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.